કે આ વિડિયો હલકી નોટો માટે છે કે જે લોકો આપણા વાવ થરાદની કઠિન પરિસ્થિતિમાં લોકોને મદદ કરવા તો આવ્યા હતા, મદદ કરવા નહીં, ફોટો પડાવવા આવ્યા હતા. કારણ કે મેં ઘણા એવા વિડીયો જોયા સોશિયલ મીડિયામાં કે લોકો નાવ લઈ લઈને આપણા વાવ થરાદ સુઈગામમાં આવ્યા, નાવ લઈને લોકોને બચાવવા ગયા, બચાવવા ગયા ત્યાં લોકો હંગાતે ફોટો પાડ્યો, ફોટો પાડી એટલે કામ પૂરું, પછી નીકળી જાય. લોકો એમ કહે કે હમણાં બહાર કાઢો, અમારે આગળ જ કામ છે, આગળ બીજું કામ છે, બીજે ત્યાં કામનું છે, એ બસ લોકો ફોટો પડાયા છે. તો એમને એક વિનંત વાત કહેવા માગું છું કે તમારે જો ફોટો પડાવવો જ છે તો હજી વાવ થરાદ સુઈગામ પાણી ચાલુ જ છે, હજી આવી જાઓ અને ફોટો પડાવી લો, કારણ કે હવે ટૂંક સમય પાણી ખતમ થઈ જશે, પાણી સુકાઈ જશે, પછી ફોટો ક્યાં પડાવશો? એટલો જ ફોટો પડાવવાનો શોખ હોય ને તો હજી આવી જાઓ, હજી વહેલું છે, હજી પાણી ચાલુ છે, પાણી સુકાઈ જશે, પાણી ખતમ થઈ જશે, પછી ક્યાં ફોટો પડાવશો? નલાયકો, કંઈ શરમ જેવું નહીં તમને? આવી કઠિન પરિસ્થિતિમાં ફોટો પડાવવા જ આઈડિયા આવો છો, તમને કંઈ લાજ શરમ જેવું કંઈ છે જ નહીં કે લોકોમાં અત્યારે વાવ થરાદમાં આટલું પાણી આવ્યું છે, એ એમણે જીવ બચાવ્યા જાય છે, હોડિયું બોડિયું લઈને તમે આવ્યા છો તો બસ ફોટો પડાવવા જ આવ્યા છો? બસ તમારે સોશિયલ મીડિયામાં ફેમસ જ થવું છે કે અમે લોકોને મદદ કરવા ગયા છીએ. મદદ કરવાવાળો માણસ ફોટો પડાવવા ના જાય અને તમારે ફોટો પડાવવો જ છે. અમને કંઈ પ્રોબ્લેમ નથી ફોટાથી, ફોટો બી પડાવો, વિડીયો બી બનાવો, અપલોડ બી કરો, ફેમસ બી થાઓ, પણ અમારી મદદ તો કરો. મદદ કર્યા વગર ફોટો પડાવવો છે? બસ જ્યાં જ્યાં હોડી ઊભી રાખીને લાવો મિત્ર, ફોટો બોટો પડાવી લીધું, આપણું કામ થઈ ગયું, અમારે આગળ કામ છે, આગળ જઈએ. તો હું લેવા આવ્યા હતા? આગળ જવું તો તો ફોટો હું લેવા પડાવવા આવ્યા હતા? બધા હંગાથે ફોટો જ પડાવવો છે. અને એક બાનો વિડીયો જોયો છે જેમાં હોડિયામાં ઓમથી ઓમ ઓમથી ઓમ જાય રાખે અને બીજા લોકો પાણીમાં નાના છોકરા ઊભો છે, બૈરા ઊભો છે, તો એમ કહેશે કે અમને હોડિયામાં લેતા જાઓ, તો બા એમ કહેશે ના ના ઓવરલોડિંગ હોડિયું છે. એટલે આ તપેલું ઓવરલોડિંગ હોડિયું છે, હોડિયામાં તો બે જણા બેઠા છે અને તોય હોડિયામાં ઓવરલોડિંગ હોડિયું છે. એટલે બાને એમ કહેવા માંગુ છું કેટલે તમને લોન ચાલે, કેટલા પૈસા ખવડાયા કે ઓવરલોડ હોડિયું, આમ બોલવું પડ્યું તમારે. ઓવરલોડ હોડિયું નહીં, ઓવરલોડ તમે હતા, પૈસા પાળી પાળી. બા સત્ય હંમેશા કડવું લાગે તમને, વિડીયો જોતા તમને ખોટું લાગશે, પણ હકીકત કેટલા પૈસા તમે ખાધા, જે સરકારના ગાધા એના મને કંઈ ફરક નહીં પડતો, પણ કેટલા ગાધા? આ તમે તો અહીંયા સ્થાનિક છો, સરકાર તો દૂર નહીં, તમે સ્થાનિક છો, તમને ખબર પડવી પડે કે અમારા આજુબાજુના ગામડો કેવી રીતે પરિસ્થિતિ વેઠી રહ્યા છે, તો એમને લેતા જઈએ. ત્યારે તમે એમ બોલ્યા હતા ના ના હોડિયું ઓવરલોડ છે. વાહ હા કાકા વાહ, ધૂળ પડી તમારી જીવવામાં. અમુક વિડીયો એવા પણ ઘણા આવ્યા છે કે જ્યાં અમુક ટીમો આવી છે લોકોને બચાવવા હોડિયું લઈ, તો હોડિયું લઈને આવ્યા ને અમુક ચાર પાંચ છોકરા ઓમથી ઓમ હોડિયું લઈ જાય, પછી આમ આવે, ફરી પાછા આમ જાય, ફરી આમ આવે. એટલે આ શોખ લાઈનનો આ હોડિયું તમે દોડા બાયા છો, બસા બાયા છો?
મન તો એવું થાય કે તમારે મોટી મોટી ગાડીઓ દઉં, પણ ગાડી દેવાતી નહીં, નકા તમારે મોટી મોટી ગાડી દેવાની જરૂર છે. તમે બસાવાયા છે, ઉડીઓ દોડાબાયા હે તો કે ડ્રાઇવિંગ કરવા આવ્યા ઓમથી ઓમ ઓમથી ઓમ. આ હું ડ્રાઇવિંગ કરું તો ઘરે ચોક જઈને ડ્રાઇવિંગ કરો ને, ચોક મોટા જ્યાં તળાવ બળાવ હોય ત્યાં ડ્રાઇવિંગ કરો ને, આ ડ્રાઇવિંગ કરો ને એટલે મતલબ અમુક લોકોને આ વાવથરાનું પાણી ને એ લોકોને ગમે છે. એમને આ લોકોને જે પીડાઈ રહે એમને મનમાં કંઈ અસર જ નથી. તમારો જીવ કેવી રીતે હાલે થાય, ઉડીઓ આમ દોડાવતો આમથી ઓમથી ઓમ, લાજ શરમ જેવું તમને કંઈ લાગતું નહીં. આમ કહીએ ને તો તમને આ જે લોકો પીડાય છે, આ પરિસ્થિતિ તમારા ઘર ઉપર થઈ હોત ને તો ખબર પડત કે ઉડિયું દોડાવડાય કે પછી ઘરમાંથી બાઈ કાકાને ભેહને બધું ગોદડાને ઢોલિયાને બધું બારું ઘટાય. તમારા ઘર ઉપર ત્યાં થાય ને ત્યારે તમને ખબર પડશે કે ઉડિયું દોડાવડાય નહીં અને લોકોને બહાર ઘટાય. અત્યારે અમારા ઉપર પરિસ્થિતિ વીતે ને એટલે અમને ખબર છે, અમારા સ્થાનિક લોકોને ખબર છે કે એકબીજાને મદદ કેમ કરવી. જેના ઘરમાં પાણી આવ્યું, જેના ઘરમાં પરિસ્થિતિ વીક થઈ ગઈ, છતાં પણ એ માણસ બાજુના ઘરમાં સમાચાર લેવા જાય છે કે ભાઈ તારા ઘરમાં કેટલું પાણી આવ્યું છે, તારા ઘરમાં કેટલું નુકસાન થયું છે, લાય તારું સામાન બહાર નીકળો. અમારું આટલું નુકસાન થયું ત્યાં બાજુના ઘરના આટલું હેલ્પ કરીએ, અને તમારે તો મને હેલ્પ કરવા આવ્યા છો અને ઉડ્યું દોડાવ ઓમથી ઓમ ને ઓમથી ઓમ તો લાઈનનો બીજું કંઈ કામ ધંધો લાગતો જ નહીં તમારે. અને પાછું ફોટા, તમારા જે નેતા હે ને, મોટા મોટા નેતા, ફોટો પડાવવાનો બહુ શોખ હે ને, એમનો ફોન કરીને મૂકી દેજો જે પાણી ચાલુ જ છે. અને પાણી પૂરું થાય એટલે પછી તમારે આરોગ્ય તંત્ર તમારું બેદરકારી એક જેવું નથી કે જેનું બેદરકારી કે કેને આ બગડ કરતા ઢોરનો નહીં દાટ્યા નથી, કૂતરાને દાટ્યા નથી, કોઈ દવા છાંટી, રોગચાળો વધેરો છે, આ ગંદકીના રોગચાળો વધી ગયો છે, લોકો બધું માંદા પડેલા છે. માંદા પડે ને ત્યારે તમારા હોય ને મોટા અધિકારીઓ, એને કહી દેજો કે ફોટો પડાવવા આવી જાય, લોકો બીમાર પડ્યા છે હોસ્પિટલમાં, આમ સેલ્ફી પડાવજો, ફોટો પડાવજો, એક નાની મોટી કીટ આપજો, નાની મોટું વાત કરજો અને વિડીયો બનાવીને ઇન્સ્ટાગ્રામ અપલોડ કરી દેજો, ફેમસ તમારી રીતે થાય. તમારી બીજું કંઈ આવડતું નહીં તમને. એટલે આવી પરિસ્થિતિમાં એકબીજાને મદદ કરો, હેલ્પ કરો. આ ફોટો પડાવવાનો ના હોય. પછી કહે છે અમારી સરકારને તમે ગાળી દો, અમને તમે ગાળી દો, તમે અહીંયા આવો છો શું લેવા? તમારે જો મને હેલ્પ કરવાની, સહાય કરવાની તમારી મનથી ઈચ્છા હોય ને તો અહીંયા આવો. અમારે અહીંયા નકામો તમે એટલો દિલાસો મત આવો કે આ બાકીના લોકો આવ્યા છે, અમને બહાર કટાવે છે, આમ કરે છે તેમ કરે, કંઈક કરતા તો હો નહીં. અમારા સ્થાનિક લોકો હારા છે, ભલે અમારી પાસે હોડીઓ નહીં, કંઈ નથી, પણ લોકોની દિલથી સેવા તો કરીએ, દિલથી સાથ તો આપીએ. તમે તો ખાલી દિલાસો આપો છો, બીજું કંઈ કરતા કરતા નહીં. તો આ જે ફોટો પડાવ આવે ને એમના લાસ્ટ વોર્નિંગ છે કે ફોટો બોટો પડાવવા મારા વાવથરાદ હોઈગોમાં આવતા નહીં. નકા જો વાવથરાદ હોઈગો વાળાને કોઈનું મગજ જો અટુમટું છટક્યું તો ડાયરેક્ટ ઘા થશે અને પછી તમારો ફોટો ડાયરેક્ટ ટેગ છે, ડાયરેક્ટ ઘરના થાંભલે. ઓમ શાંતિ વાળો. કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો હા વજને આજ ગવાશે પછી. એટલે નમ્ર વિનંતી, ફોટો વોટો પડવા આવતા નહીં. અમારા મગજ સટકી ગયા છે. જો છટક્યા ભેગો છટક્યો તો તમારો ફોટો ડાયરેક્ટ ઉપર ટેગ છે. એટલે હવે આવતા કરતા નહીં, ધ્યાનમાં રાખજો. અને બધા મિત્રોને, આપણા સ્થાનિક લોકોને એટલું કહું કે એકબીજાને મદદ કરતા રહો. જય હિન્દ, જય ભારત.